શું બે હજાર પચીસનું વર્ષ તમે બેદરકારીનું વર્ષ ગણશો કે પછી કિસ્મતથી રિસાઈ જવાનું કારણ ગણશો? બે હજાર પચીસનું વર્ષ ભગવાન પોતે પણ રિસાઈ ગયા છે. દરરોજ આજુબાજુ જોવા મળતી ઘટનાઓને જોઈને બધા હવે એમ જ કહે છે કે બસ કર ભગવાન, હવે બસ કર. આ દેશે હવે બહુ જોઈ લીધું, લોકોના આટલા બધા દુઃખ નથી જોઈ શકાતા. એક ઘટનાના દુઃખ પૂરું નથી થતું અને એટલામાં જ બીજું કંઈ એક દુઃખ આવી જાય છે. જાન્યુઆરીથી જૂન સુધીમાં જોવા જઈએ તો બહુ બધી ઘટનાઓ થઈ ગઈ છે અને એ ઘટનાઓ જોઈને હવે એવું લાગે છે કે કંઈ બી કામ કરવા જઈએ, જેમ કે રમવા જઈએ, ફરવા જઈએ, ક્યાંક નોકરી જઈએ, કંઈ કામ કરતા હોય તે એક જ વસ્તુ બધાને બીક લાગતી હોય છે કે આ વર્ષ બહુ ખરાબ છે તો કંઈ થઈ ના જાય. અમદાવાદમાં પ્લેન ક્રેશ થઈ ગયું, એમાં પણ કેટલા લોકો મરી ગયા. પહેલગામમાં આતંકી હુમલો થયો અને એમાં પણ કેટલાય મરી ગયા. મહાકુંભ મેળામાં જે ભીડ હતી ત્યાં પણ આ ઘટના થઈ હતી અને ત્યાં પણ ઘણા ખરા મૃત્યુ પામ્યા હતા. બેંગ્લોરમાં માતંગમાં પણ એવું થયું હતું. દિલ્હીની રેલવે સ્ટેશનમાં અફરાતફરીના કારણે પિસ્તાલીસ જેટલા લોકો પણ મરી ગયા હતા. મુંબઈની લોકલ ટ્રેનમાં પણ એવું થયું હતું. કેદારનાથની જે યાત્રા હતી એ અડધી રહી ગઈ અને એના પછી પુણેમાં જે એક બ્રિજ હતો એ બધા લોકોને લઈને નીચે પાણીમાં ડૂબી જાય છે. આ છ મહિનામાં જેટલી પણ આઠ ઘટનાઓ થઈ છે એ બહુ બીક લાગે એવી ઘટનાઓ હતી. કોઈ ઘટનાઓ છે કિસ્મતના ખેલ ઉપર પણ હોય છે અને કોઈ ઘટનાઓ છે એ આપણી બેદરકારીના કારણે પણ હોઈ શકે છે. જે પણ અત્યારે આ બે હજાર પચીસમાં થઈ રહ્યું છે એના કારણે દેશવાસીઓ બધા અત્યારે એમ જ કહી રહ્યા છે કે બસ કર ભગવાન, હવે બસ કર, હવે આટલું રહેમ કર. અને આ જે જેટલા પણ કિસ્સાઓ થઈ રહ્યા છે એ બધું જોઈને હવે નથી સહન થઈ શકતું એવું બધું અત્યારે બધા પ્રાર્થના કરી રહ્યા છે ભગવાનને. પછી પ્રશ્ન એ થાય છે કે શું ભગવાનનું રિસાઈ જવાનું કારણ હતું કે કોઈ કિસ્મતનો ખેલ હતો કે પછી આમાં આપણી બેદરકારી હતી, એ બધું આજના વિડીયોમાં આપણે જોઈશું. કોઈ પણ તમે યાત્રા કરતા હશો, ટ્રેનમાં ચડતા હશો કાં તો પ્લેનમાં ચડતા હશો તો તમારા પગ આમ થરથડતા હશે અને અત્યારે ગમે ત્યાં તમે જશો તો તમારા મમ્મી પપ્પા છે પ્રાર્થના કરતા હશે કે મારો છોકરો સાચવીને જાય અને સાચવીને પાછો આવી જાય. એ રીતના બધા અત્યારે પ્રાર્થના કરતા હોય છે, કેમ કે આટલી બધી ઘટનાઓ થઈ છે બે હજાર પચીસમાં એના કારણે. આ વર્ષની પહેલી વાત કરીએ તો મહાકુંભ. મહાકુંભમાં જે ઘટના થઈ હતી એની વાત કરીએ પહેલા. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ મહાકુંભની યાત્રા ચાલી રહી હતી. બહુ બધી ભીડ અને બધાના મનમાં એક જ ભક્તિનો ભાવ ચાલી રહ્યો હતો. પબ્લિક પોતાના શરીરથી નહીં પણ પોતાની આત્માથી સ્નાન કરી રહી હતી. જેમાં જોવા જઈએ તો એક ડૂબકી મારી અને પોતાના પાપ ધોવા માટે બધા ભેગા થયા હતા. જીવન સુધરશે અને મોક્ષ મળશે એવું બધું વિચારી વિચારીને ત્યાં સ્નાન કરવા પણ આવ્યા હતા. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસમાં પછી એ આસ્થા છે એ ટોળામાં બદલાઈ ગઈ અને ભીડ બહુ બધી થઈ ગઈ અને ત્યાં બહુ બધા મૃત્યુ પામ્યા. અને બીબીસીની રિપોર્ટ આવી હતી એમાં એમ કહેવામાં આવ્યું કે સો થી વધારે લોકો મર્યા છે અને અલગ અલગ બધા કહેતા હોય છે કે ચાલીસ મર્યા, પચાસ મર્યા, પણ કોઈ આંકડો નક્કી જ નથી હતો. અને આ જેટલા પણ આવ્યા હતા એ બધા મોક્ષ મેળવવા માટે આવ્યા હતા કે આપણા પાપ ધોળાઈ જશે અને આસ્થા લઈને આવ્યા હતા અને પોતાનું મૃત્યુ ગુમાવી દેશે. હવે પછી આ કિસ્મતનો ખેલ હતો કે આપણી સિસ્ટમની બેદરકારી હતી, કેમ કે કુંભનો મેળો તો પહેલાથી નક્કી જ હતો અને તારીખ પણ નક્કી હતી અને બધાને ખબર હતી કે આટલી ભીડ થવાની છે અને સિસ્ટમમાં પછી આપણે કેટલું ધ્યાન રાખવું જોઈએ એ તો સિસ્ટમને જ જોવાનું છે. દર વખતે આ કુંભમાં થાય જ છે. કાગળમાં બધી તૈયારી હોય છે પણ તો પણ બધા મરી જાય છે. ઓગણીસો ચોપનથી લઈને બે હજાર તેર સુધી તમે જોશો તો બધી ઘટનાઓમાં થયેલું છે અને વાર વાર આ બધી ઘટનાઓ થતી જ હોય છે કુંભના મેળામાં. અને આ વખતે પણ એવું જ થયું. એમાં એવું શીખવા મળે છે કે આપણે છે એ ભૂલો સુધારતા નથી અને વાર વાર આ ભૂલો કરતા જ રહીએ છીએ.
આ ઘટના પૂરી નથી થતી એને તરત બીજી ઘટના શરૂઆત થઈ જાય છે. પછી એ છે દિલ્હીની રેલવે સ્ટેશનમાં જે તીર્થ સ્થળે નીકળેલા હોય છે એમની પણ માતંગ માની જાય છે. ત્યાં પણ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ દિલ્હીનું રેલવે સ્ટેશન છે, જ્યાં દરરોજ હજારથી બે હજાર પબ્લિક હોતી જ હોય છે. કંઈ પણ કાર્ય કરવા માટે રેલવે સ્ટેશન જતા હોય છે, જેમાં ફરવા માટે, કોઈ ફેમિલીને મળવા માટે, કોઈ મોક્ષ માટે, ગમે ત્યાં જતા હોય છે. બહુ બધી ભીડ થઈ ગઈ અને ત્યાં છે એ એનાઉન્સમેન્ટ કરવામાં આવે અને એનાઉન્સમેન્ટના કારણે કંઈક પ્રોબ્લેમ થઈ ગયો એવું કહેવામાં આવે છે. અલગ અલગ ઘટનાઓ બધી કહેવામાં આવે છે, કંઈક સિસ્ટમની પ્રોબ્લેમ છે, રેલવે પ્લેટફોર્મની પ્રોબ્લેમ છે, શું છે કંઈ નહીં, પણ એનાઉન્સમેન્ટ ખોટું થયું અને એના કારણે ભીડ જામી ગઈ હતી. પોલીસ પોતાનું છે કંટ્રોલ પણ ના કરી શકે અને બહુ ભીડમાં અઢાર લોકોનું મૃત્યુ થઈ ગયું. એમાં થોડાક છે ભીડમાં પોતાના દમ ઘૂંટી નાખ્યો અને ત્યાં મરી ગયા. કોઈક છે એ ટ્રેનની પટરી ઉપર કૂદી ગયા અને ત્યાં પડી ગયા અને ત્યાં મરી ગયા. એમ કરી કરીને અલગ અલગ કિસ્સાઓમાં બધાનું મૃત્યુ થાય છે. કોઈ મા બાપને તીર્થયાત્રા પર લઈ જતું, કોઈ એકલા જઈ રહ્યા હતા. બધા પોતપોતાની રીતે તૈયારી કરી અને પછી યાત્રા માટે નીકળ્યા હતા અને ત્યાં આવી એ ઘટના થઈ જાય છે. પુણ્ય કમાવા માટે જઈ રહ્યા હતા અને પોતાનો જીવ છે એ ગુમાવી દે છે. આ કિસ્સો એક કિસ્મતનો ખેલ હતો કે પછી આ રેલવે સિસ્ટમની એક દર વખતની જેમ આ રીતના થતા હોય છે બધા કિસ્સાઓ, એના કારણ હતું. પહેલાં પણ આવું થયું હતું. બે હજાર તેરમાં બેતાલીસ લોકો મરી ગયા હતા અલ્હાબાદ રેલવે સ્ટેશનમાં જે ભીડ હતી એના કારણે, અને બાર વર્ષ પછી પણ આપણે ત્યાં જ ઊભા છીએ હજુ પણ. ત્યારે પણ કિસ્મત ખરાબ હતી અને અત્યારે પણ. શું ત્યારે પણ આપણે કંઈ ના શીખ્યા અને અત્યારે પણ કંઈ ના શીખ્યા? જો કમ્પ્લીટ એનાઉન્સમેન્ટ થયું હતું અને બધા દરવાજા ખુલ્લા હોત અને એને એનાઉન્સમેન્ટ છે એ સરખી રીતે કરવામાં આવ્યું હોત તો અત્યારે જે આ ભીડ થઈ હતી એના કારણે આ ભીડ પણ ના થાત અને સારી રીતે બધા બચી જાત. આ બે ઘટનાઓ પછી એવું સાંભળવા મળ્યું કે હવે લોકો છે એ સતર્ક થઈ ગયા છે અને પોતાની સાવચેતી રાખશે. અને એમાં ને એમાં પછી એક ત્રીજી ઘટના થાય છે, પહલગામ હુમલો. આમાં પછી પણ એક સવાલ થાય છે કે શું કિસ્મતનો ખેલ હતો કે પછી સુરક્ષાની ચૂકી ગયા હતા આપણે? આ એવી જગ્યા છે જ્યાં લોકો છે એ પોતાનો સુકૂન લેવા માટે ત્યાં જતા હોય છે અને ફરવા બરવા અને શાંતિથી રહી શકે અને પોતાનું વેકેશન છે એ માણી શકે એટલા માટે ત્યાં પહલગામ જતા હોય છે. એ જ જગ્યાએ આતંકવાદીઓએ લોહુ લોહાન કરી દીધા બધાને અને બધાને મારી નાખ્યા અને સ્વર્ગને છે એ નર્ક બનાવી દીધું. છવ્વીસ જીવો છે એ ગુમાવ્યા અને બધાને એમ પૂછવામાં આવે કે તમે હિન્દુ છો કે મુસલમાન, હિન્દુ છે કે મુસલમાન, એમ પૂછી પૂછીને બધાને ગોળીઓ મારી. હજી પણ એ જ પ્રશ્ન થાય છે કે શું કિસ્મતનો ખેલ હતો કે પછી આપણી જે સુરક્ષા છે એમાં કંઈક પ્રોબ્લેમ હતો? તો એ સમયે પણ આ એવું થાય છે કે શું પબ્લિક છે એ ખોટી જગ્યાએ ત્યાં ફરી રહી હતી કે પછી આપણે ત્યાં સુરક્ષા જ નથી? એક છોકરાનું સ્ટેટમેન્ટ હતું કે અહીંયા કોઈ પણ સુરક્ષા ન હતી, આજુબાજુ ક્યાંય પણ આર્મી ન હતી એવું કહેવામાં આવે છે અને એ વાત સાચી છે. આ ઘટનાને તમે શું કહેશો? આ ઘટના ખરેખર કિસ્મતનો ખેલ હતો કે પછી આપણી બેદરકારી હતી એ તમારું નક્કી કરવાનું છે અને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ ઘટનાના કારણે આખું ભારત છે એ બહુ દુઃખમાં જતું રહ્યું હતું. પછી તો ઓપરેશન સિંદૂર થયું, ભારતે બહુ બધા હુમલા પણ કર્યા. ઓપરેશન સિંદૂરમાં પણ આપણા જેટલા પણ જવાનો છે એમાં ઘણા જવાનો છે એ બધા શહીદ પણ થયા છે.
લડાઈ ઝઘડો અને પૈસાનું નુકસાન બહુ બધું બે હજાર પચીસમાં આપણને જોવા મળ્યું છે. કિસ્મતે તો સાથ ના આપે, પણ આપણી જે સુરક્ષા હતી એમાં પણ થોડી કમી હતી, એના કારણે આ જે પરિસ્થિતિ છે એ સર્જાઈ હતી. આવી જ રીતે બેંગ્લોરમાં જે સ્ટેડિયમ હતું ત્યાં પણ ભાગદોડમાં ભીડના કારણે બધું ઘટના થઈ હતી. ચાર જૂન બે હજાર પચીસ બધાને ખબર જ હશે કે આરસીબી જીત્યો હતો અને જશ્નનો માહોલ હતો, બધા બહુ જશ્ન કરી રહ્યા હતા, નાચ ગૂજ ડીજે બીજે વાગતું હતું ત્યાં. ખબર નહીં અચાનક શું થયું, અફરાતફરી થઈ ગઈ અને ભીડ આમ તમ થઈ અને અગિયાર લોકો ત્યાં મરી ગયા. જે આઈપીએલ જીતી એના કારણે કે અઢાર વર્ષ પછી જે આરસીબી જીતી છે એમ કરી કરી અને પછી ત્યાં છે એ ઘટના થઈ હતી. જેટલા પણ મર્યા એ બધા નાના નાના છોકરાઓ જ હતા, જેમાં ત્રીસ વર્ષથી નીચે જ હતા, જેમ કે સત્તર વર્ષ, વીસ વર્ષ, બાવીસ વર્ષ, પચીસ વર્ષ એવા એવા એજના હતા. એ પણ સવાલ એક જ થાય છે આપણને કે શું કિસ્મતનો ખેલ હતો કે આપણી બેદરકારીની સિસ્ટમ છે એના કારણે આ બધું થયું હતું. બધાને ખબર જ હતી કે આ વખતે ભીડ થવાની જ છે અને એના કારણે થોડું આપણે સુરક્ષિત રાખવું જોઈએ એ ખબર જ હતી, તો પણ કેમ આ કારણે કોઈ કોઈ એક્શન ના લીધું? ફ્રીમાં ટિકિટની વાત કરીને લોકો છે એ જશ્ન મનાવવા માટે આવ્યા અને પછી આ મૃત્યુ થઈ ગયું. શું આ દેશની હકીકત હતી કે લોક મરતા રહે છે, મરતા રહે છે, બસ બીજું કંઈ જ નહીં? પોલીસે આમાં ચેતવણી પણ આપી હતી અને કીધું પણ હતું, ખબર નહીં શું થયું શું નહીં, પણ આ બધી પરિસ્થિતિઓ જોઈને બધાને બહુ જ દુઃખદ અનુભવ થયું હતું. આ ઘટનાથી થોડોક જ સમય થયો અને પછી પાછું એક બીજી ઘટના થઈ ગઈ, અમદાવાદ પ્લેન ક્રેશ. આમાં પણ બહુ બધી ચર્ચાઓ થઈ રહી છે અને હજુ પણ કંઈ નક્કી નથી થયું કે શું પ્રોબ્લેમ થયો હતો, શું થયું એનું. બાર જૂન બે હજાર પચીસ બધાને ખબર જ હશે કે અમદાવાદની જે પ્લેન ક્રેશ થયું એ અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને એ છે આપણે મેઘાણીનગરમાં પ્લેન ક્રેશ થઈ ગયું. અને આ ઘટના છે આખી મેં આ આગલા વિડીયો છે એમાં મેં બનાવી છે અને એ ઘટના ઉપર આખી ચર્ચા કરી છે કે શું થયું હતું, શું નહીં, શું કારણ હતું તો એ પ્લેનના કારણે ત્યાં જઈને પડ્યું અને એ પ્લેન છે એ ફૂટી ગયું. તો એ વિડીયો ના જોયો તો એ ખાસ જોઈ લેજો. શું પ્લેનમાં ખામી હતી એ બધું જ મેં એ વિડીયોમાં ચર્ચા કરેલી છે. પ્લેન પ્લેન ક્રેશ થવાનું કારણ, પ્લેનમાં શું ખામીઓ હતી એ બધું જ, તો એ વિડીયો ખાસ જોજો અને એમાં તમે બધું જ આઈડિયા આવી જશે. એમાં બધું મેં ચર્ચા કરી છે એટલા માટે. એમાં બસો બેતાલીસ જેટલા મૃત્યુ પામ્યા છે અને એક જ વ્યક્તિ બચ્યું છે, બરાબર. તો એ બધું આપણે એ ઘટના બધાને જોઈ જશે અને બધા અત્યારે એ વિડીયો છે એ બધાએ જોયું જશે કે પ્લેન ઉપર જાય છે અને નીચે ધીમેથી લેન્ડિંગ કરે છે અને ત્યાં પછી ક્રેશ થઈ જાય છે. પ્લેનમાં જેટલા પણ બેઠા હતા એ બધા પોતાનું જીવન સારું થાય એ માટે લંડન જઈ રહ્યા હતા. બધા કોઈક છે એ પોતાના છોકરાને મળવા ગયા હતા, કોઈક પોતાનું કરિયર બનાવવા ગયું હતું, પછી આપણે વિજય રૂપાણી હતા એ પણ બેઠા હતા એમાં. તો ઘણા પોતાનું સપનું લઈને પછી જતા હોય છે અને પછી એ આવો હાદસો થઈ જાય છે, એના કારણે બહુ દુઃખ થતું હોય છે. જ્યારે પ્લેન ઉડવાનું હતું ત્યારે બધી જાત થઈ ગઈ હતી કે નહીં એ બધું જ આપણે એ વિડીયોમાં ચર્ચા કર્યું છે. તો એ વિડીયો ખાસ જોજો એટલે તમને આ પ્લેન વિશે છે એ થોડી માહિતી મળી જાય, અમદાવાદ પ્લેન ક્રેશ થવાનું કારણ શું હતું એ બધી જ. એર ઇન્ડિયાની ફ્લાઇટના કારણો છે એ બહુ બધી દર વખતે ખામીઓ રહેતી જ હોય છે અને બહુ વાર તમે જોયું હશે કેટલી વાર એની ખામીઓ છે એ ન્યૂઝમાં આવતી રહેતી હોય છે.
આ ઘટનાને પછી એક જ સવાલ થાય છે કે શું કિસ્મતનો ખેલ હતો કે પછી સિસ્ટમની લાપરવાહી? કેમ કે આ ઘટનાને જોઈને એવું લાગે છે કે હવે ધીરે ધીરે છે સિસ્ટમનું કારણ પણ હોઈ શકે છે અને બે હજાર પચીસનું વર્ષ તો બધાને ખબર જ છે. આ સમય થયો અને પછી તરત બીજી ઘટના થઈ જાય છે. Mumbai local train Mumbai local train છે એ લોકોના જીવનની એક રેખા કહેવામાં આવે છે અને ત્યાં આ એક ઘટના થઈ જાય છે. નવ જૂન બે હજાર પચીસ મુંબઈની લોકલ ટ્રેન છે એ જતી હતી અને કંઈક અથડાતફડી થયો અને એમાં ત્રણ ચાર જણા છે નીચે પડી ગયા હતા અને તરત મરી ગયા અને તેર જેવા જેટલા હતા એ ઇન્જર્ડ થયા. એ બધી બહુ બધી ઘટનાઓ છે એમાં સામેલ થઈ ગઈ છે આ પણ ઘટના. જ્યારે પણ આપણા દેશમાં જોવા જઈએ તો કંઈ પણ કારણ થઈ જાય એના પછી જ એક્શન લેવામાં આવે છે. કોઈ પણ મૃત્યુ થઈ જાય પછી જ એનો કંઈ એક્શન લેવામાં આવે છે. પહેલાંથી એમ નક્કી નથી થતું કે આના કારણે મૃત્યુ થશે. હવે આજુબાજુ બધા લટકીને જતા હોય છે. મુંબઈની રેલવે સ્ટેશન તમે જોઈ જશે તો આજુબાજુ ભીડના કારણે લટકી છે અને જે ડબ્બા છે એ ટકરાય એવું કહેવામાં આવે છે. પણ એ પહેલાંથી સિસ્ટમની બેદરકારીનું કારણ કહી શકાય, જે આ પરિસ્થિતિ ના ઊભી થાય એના કારણે. કેટલી વાર લોકોના જીવ ગયા છે અને કેટલી વાર તમને માફ કર્યા છે એ બધું કેટલી વાર ન્યૂઝમાં તમે જોયું જ હશે કે રેલવે સ્ટેશનના કારણે આ ભૂલના કારણે આ મૃત્યુ પામે, પણ હજુ પણ કંઈ સિસ્ટમમાં સુધારો આવ્યો નથી. થોડોક સમય ગયો અને ચોવીસ કલાકની અંદર કેદારનાથ યાત્રાની છે એ ઘટના જોવા મળી. કેદારનાથ છે એ બધાનું સપનું હોય છે અને ત્યાં બાબાના દર્શન કરવા માટે બધાનું એક ડ્રીમ હોય છે કે હું કેદારનાથ જઈશ અને ત્યાં જઈને દર્શન કરીશ. આવી જ રીતે એક મુસાફરો બધા બેઠા હતા અને ત્યાં છે એ હેલિકોપ્ટર છે ક્રેશ થઈ જાય છે અને ત્યાં છે એ સાત જણનું મૃત્યુ થાય છે. હેલિકોપ્ટરમાં જેટલા બેઠા હતા એ બધા પહેલી વાર બેઠા હતા અને બધા એમ વિચારતા હતા કે હવે બાબાના દર્શન થશે અને ઘણા પોતાને આશા લઈને ગયા હતા કે હાશ મારું છે સપનું છે એ બાબા દર્શન કરવાનું, એ કેદારનાથનું એ પૂરું થઈ જશે હવે, અને અસ્થિઓ બધાને દેખાવા મળી ગઈ. પછી આમાં જોવા જઈએ તો પાછો એક કિસ્મતનો ખેલ છે કે પછી આ હેલિકોપ્ટરની જાંચ કરવાનું, જ્યારે પણ ઉડાડવામાં આવે છે ત્યારે એની જાંચ કરવામાં આવે છે કે હેલિકોપ્ટર કેપેબલ છે ઉડાડવા માટે, સર્વિસ થઈ છે કે નહીં એ બધું ચેક કરવામાં આવે છે કે ખાલી એ શો ઓફ કરવા માટે હેલિકોપ્ટર રાખ્યા છે તે. હવે જોવા જઈએ તો જેટલી પણ ઘટનાઓ થઈ છે એ બધી આસ્થા રિલેટેડ છે. તમે જેટલી પણ જોયું છે બધા આસ્થા પોતાના ભગવાનને મળવા માટે જતા હોય છે અને આ ઘટના થઈ જતી હોય છે. ભક્તિના લાઇનમાં પણ આવું થતું હોય છે. એટલે એનો મતલબ એ કે જેટલું પણ ઘટનાઓ થઈ છે એમાં જોવા જઈએ તો સિસ્ટમનો જ એક મોટો ભાગ છે અને એના કારણે આ બેદરકારીના કારણે જ આ બધી ભૂલો થતી હોય છે. એ થોડા દિવસોમાં એક બીજી ઘટના થાય છે જે પુણેમાં તમે જોયું હશે કે આખો બ્રિજ છે એ પાણીમાં જતો રહે છે. પુણેનો કુલમાલા છે એરિયા છે ત્યાં ઇન્દ્રાણી નદી ઉપર એક બ્રિજ હતો, એ બ્રિજ છે એ પાણીમાં ઠેલી જાય છે. પબ્લિકને સેલ્ફી લેવા માટે અને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવા માટે જે સેલ્ફી સ્પોટ કહેવામાં આવે છે એ હતો. એ પુલ તૂટ્યો, એમાં પંદરથી વીસ જણા છે એ નદીની અંદર જતા રહે છે અને મૃત્યુ છે એ સાતથી આઠનું થયું હોય એવું માનવામાં આવે છે. એમાં પણ કહી નથી શકાતું કે કેટલા મૃત્યુ થયા છે અને કેટલા ગાયબ થઈ ગયા છે અને એમાંથી ઘણા ખરા મળી પણ નથી શક્યા. ઘણીવાર આ વસ્તુ પર કહેવામાં આવ્યું છે કે પુલ છે એ તૂટવામાં આવે છે અને વરસાદના કારણે છે અહીંયા જાઓ નહીં મનાય છે એવું બધું ઘણીવાર કહેવામાં આવ્યું, પણ સિસ્ટમના કારણે આ બધું થયું હોય એવું લાગે છે. બે હજાર પચીસમાં જેટલી પણ તમે ઘટનાઓ જોઈ એ ઘટનાઓમાં તમે જોશો કે એ આ કિસ્મતનો ખેલ હતો કે પછી આપણી સિસ્ટમની છે એ બેદરકારી.
જોવા જઈએ તો જેટલી પણ દુઃખદ ઘટનાઓ થઈ છે એનું કારણ છે કે આપણી જે બેદરકારી છે એના કારણે થયું હોય એવું લાગે છે. પછી બધાના મનમાં સવાલ એ થાય છે કે આ ઘટનાઓ છે એ વારંવાર કેમ થાય છે, આમાં કોઈ બદલાવ કેમ નથી આવતો? બે હજાર પચીસનું અડધું વર્ષ થઈ ગયું છે અને એ સમજાવે છે કે હવે સુધરી જાઓ, નહીં તો બધા છે એ મરતા જ રહેશે. થોડાક જે ઘટનાઓ થઈ છે એ બધું કિસ્મતનો ખેલ કહી શકાય, પણ બીજી જે ઘટનાઓ છે એ બધું આપણી લાપરવાહીના કારણે થયું છે. તો હજુ પણ સમય છે કે સુધરી જાઓ તો જેટલી પણ મૃત્યુ થાય છે એ બધી ઘટનાઓ છે એ થોડી ટાળી શકાય. બે હજાર પચીસનું અડધું વર્ષ તો નીકળી ગયું છે, હવે અડધું બાકી છે. એટલે વારંવાર એક જ સવાલ આવે છે કે શું મૃત્યુ થાય પછી જ એનું નિવારણ આવે અને મૃત્યુ થઈ જાય પછી જ એની જે ઘટનાઓ છે જાંચ હડતાલ બધી કરતા હોય છે અને એના ઉપર બહુ બધી રિસર્ચ કરતા હોય છે અને પછી એનું સમાધાન લાવતા હોય છે અને પછી ધીરે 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 છે એ કાર્ય છે એ સુધારવામાં આવે છે. તો એના પહેલાં એડવાન્સમાં શું આ બધી કાર્યવાહી ના કરી શકાય? પછી મૃત્યુ થઈ જાય તો એનું નિવારણ ખાલી એક જ હોય છે કે મૃત્યુ થઈ ગયું છે એના ઘરે વીસ લાખ, ત્રીસ લાખ, એક કરોડ આપવામાં આવશે. એના કારણે શું એ મૃત્યુ થઈ ગયું છે એની ફેમિલીમાં જે મનુષ્ય છે એ પાછો આવી જવાનું છે. તો આ બે ઘટનાઓ છે એને છુપાવવા માટે બસ પૈસાથી તોલવામાં આવે છે અને આ ઘટના છે એ બધી દબાવી દેવામાં આવે છે. તો હજુ પણ સમય છે, તમે જાગી જાઓ અને એ સવાલ છે એ ઉઠાવવા લાગો. આપણે જોવા જઈએ તો જેટલી પણ ઘટનાઓ થઈ છે એને આપણે એક જ કહીએ છીએ કે આ કિસ્મતનો ખેલ હતો અને કિસ્મતના કારણે આ બધી ઘટનાઓ થઈ છે. પણ એમ નથી કહેતા કે આ સિસ્ટમ છે એ સિસ્ટમને ચેન્જ કરવી જોઈએ અને સિસ્ટમના કારણે ઘણી પણ જેટલી પણ ભૂલો થઈ છે એ બધી સુધારવી જોઈએ અને પાછી ભૂલ ના થાય અને પાછું મૃત્યુ ના થાય એને સુધારવા માટે આપણે કડક કાર્યવાહી કરવી જોઈએ. બસ મારું હવે એ કહેવું છે કે સરકાર હવે થોડું જાગી જાઓ, બસ હવે બહુ ખાઈ લીધું પી લીધું, હવે થોડું છે એ જનતાને પણ થોડી સેવા કરો અને જે સિસ્ટમમાં કંઈ પણ લાવવાની જરૂર છે એ જરૂરિયાત પૂરી પાડો તો આ જેટલી પણ ઘટનાઓ છે એ બધી થાય નહીં. અને આજ માટે આટલું રાખે. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.